અહીંયાથી અમે 2 તારીખે નીકળેલા Valsad થી.
Valsad થી.
હા, Valsad આપણા સાંઈ ટ્રાવેલ્સ.
60.
હા, સાંઈ ટ્રાવેલ્સ, અને એમના માલિક હતા યોગેશ પ્રજાપતિ કરીને.
અચ્છા, કે કયા દિવસે તમે ત્યાં પહોંચ્યા અને તમે કેટલા વાગે પરત થઈ રહેલા હતા અને કઈ જગ્યાએ ગયા?
અમે 8 તારીખે અમરનાથ પહોંચ્યા.
અમરનાથ.
હા, અમે પહેલાં અહીંયા આપણા રાજસ્થાન શ્રીનાથજી ગયા, શ્રીનાથથી પુષ્કર ગયા ને પુષ્કરથી અજમેર ગયા ને અજમેરથી અમે સીધા
હમ. હા. જય જયપુર. જયપુર.
જયપુર ગયા.
હા.
હવે આ રીતે અમે ત્યાં પહોંચ્યા, 8 તારીખે પહોંચેલા અમરનાથ, 8 તારીખે પહોંચેલા અમે.
8 તારીખ. અચ્છા, દર્શન કરીને તમે કેટલા વાગે રિટર્ન થઈ રહેલા હતા?
દર્શન કરીને અમે 8 તારીખે અમે પહોંચ્યા, એટલે 9 તારીખે અમે દર્શન કર્યા.
હા.
9 તારીખે દર્શન કરી અને એક નાઇટ અમે રોકાયા 9 તારીખે.
હમ હમ
9 તારીખે રોકાયા અમે ને સવારે બીજે દિવસે ત્યાં કંઈ કાશ્મીરમાં કંઈ ધમાલ થઈ ગઈ, એટલે ગાડી છોડવાનું એ લોકોએ બંધ કર્યું.
હમ હમ
એટલે પછી હવે ગાડી ક્યારે છોડી ક્યારે, અમે મિલિટરી કેમ્પમાં ગયા, તેમણે કીધું કે ભાઈ અભી કભી ભી છોડી શકતે હૈ, પણ લેકિન અભી નહીં છોડેંગે એમ કીધું.
હમ
5 વાગે બી છોડીએ યા તો 6 વાગે બી છોડીએ, 7 વાગે બી છોડીએ, તમે તમારી રીતે તૈયારી રહેવો એમ કીધું અમને.
હમ હમ હમ
એટલે અમે 9-10 તારીખે, એ 10 તારીખે અમે શ્રીનગર આવ્યા, કાશ્મીર આવી ગયા.
હમ
કાશ્મીરમાં આવ્યા, કાશ્મીરમાં અમે ફર્યા, આખે કાશ્મીર ફરીને નાઇટ રોકાઈ અમે કાશ્મીરમાં. અને કાશ્મીરમાં આખો દિવસ પરમ દિવસે ફર્યા. પરમ દિવસે એટલે 10 તારીખ, હા, 10ની 11 તારીખ.
હમ હમ
11 તારીખે અમે આખો દિવસ ફરીને સાંજે, સોરી,
હમ.
ગઈકાલે અમે ત્યાંથી 5 વાગે અમને છોડ્યા મિલિટરી કેમ્પમાંથી.
સાંજે.
હા, બસ સ્ટોપમાંથી 5 વાગે અમે છોડ્યા, એટલે 1 કલાક ગાડી ચાલી એટલે અમારી ગાડીનું પંચર થઈ ગયું.
હમ. ઓકે.
હા, પંચર. ત્યાંથી અમને બસ બી છોડેલી હાથે અને ફોર વ્હીલર ટેક્સી બી હતી, બધું ઘણા બધા હાથે છોડ્યા.
હમ હમ હમ
પણ અમે અમારી ગાડીનું પંચર થઈ ગયું, એટલે પંચર બનાવતા અમને કલાક જેવો નીકળી ગયો, એટલે અમે એકલા પડી ગયા.
હમ. ઓકે.
હા, એટલે અમે પાછી પંચર બનાવીને ગાડી અમે લગભગ 1 કલાક જેવી ગાડી ચલાવી, એટલે 8 વાગે રાત્રેનો અંતર હતો.
હમ હમ
હા, રાત વાગે 8 વાગે જેવો હતો, એટલે ઉજેડું એમ ત્યાં કાશ્મીરમાં 8 વાગે તે બી આપણે એમ ખબર પડ્યા કરે કે ઉજેડું છે.
હમ હમ.
એટલે એ 3 જણા ઉભેલા હતા, એ મેં લાસ્ટ સીટ પરથી મેં નજર કર્યા, કારણ કે અમે ત્યાંથી જ્યાંથી નીકળ્યા ત્યાંથી જગા જગા પર મિલિટરી એટલે તેમને હાથ ઊંચો કરીએ.
અચ્છા.
હા, જય ભોલે જય ભોલે કરીને અમે હાથ ઊંચો કરીએ, એટલે પેલા બી બિચારા ઊંચો કરે.
હમ હમ હમ
હા, એટલે મેં નજર લાંબે દૂરથી જોયા કે ભાઈ એ લોકો સાહેબ લોકો ત્યાં ઉભેલા છે એમ, મિલિટરી ઉભેલી છે એમ. પણ એ મિલિટરી નહીં હતા, આતંકવાદી હતા ત્યાં.
હમ
એમણે જ્યારે અમારી બસને એમના નજીક ગઈ ત્યારે સાહેબ ત્રણે ત્રણ જણાએ સાથે ફાયરિંગ ચાલુ કરી દીધું.
હમ. હા.
હા, જ્યારે 3 જણા
તમે ક્યાં, કઈ બાજુ?
બારીની બાજુ?
બારી બાજુ હતો મેં.
અચ્છા, એટલે બિલકુલ તમારી બાજુથી જ ફાયરિંગ થયું?
હા, અમારી બાજુથી જ ફાયરિંગ બિલકુલ.
હમ
એટલે ડ્રાઈવર પાસેથી એણે એ લોકો સ્ટાર્ટ કર્યું, ત્રણ જણા સાથે.
હમ.
એટલે મેં લાસ્ટ સીટ પર ને અને ડ્રાઈવરની છેલ્લી સીટ પર, મેં છેલ્લી સીટ પર, એટલે મેં ત્યાંથી સ્ટાર્ટ થયો એટલે મેં સમજી ગયો કે હવે ખલાસ થઈ ગયા એમ.
ડ્રાઈવરની લાઈનમાં જ છેલ્લી? હા.
એટલે મેં છુપાઈ ગયો એમ નીચે.
અચ્છા.
હા, સીટ પર નમી ગયો એમ, કદાચ બચી જામ એમ કરીને.
હમ હમ હમ.
પણ મારો ખભો આમ ઊંચો થઈ ગયો એટલે મને અહીંયા ગોળી લાગી ગઈ.
ઓકે. હમ.
હા, અહીંયા ગોળી લાગી. એ ગોળી નીકળીને પેલા બાજુમાં મારે કાકી હતા, અમારા રસોઈયા, રસોઈ બનાવતા હતા, તો એમને બંને જણને લાગી, બંને જણા ખલાસ થઈ ગયા.
અચ્છા.
હા, એમના પેટમાં લાગી ગયા એટલે પેટના આંતરડા બધા નીકળી ગયા.
તમારા હાથમાં લાગેલી ગોળી છટકીને એમના પેટમાં લાગી.
એમના લાગી, એમના લાગી, બીજાને લાગી, એટલે ત્રણ જણને.
શું નામ હતું એમનું?
હવે એમનું કાકીનું નામ તો મને નહીં ધ્યાન રહે, પણ અમારી રસોઈ બનાવતા હતા બીજાને સાથે લાવેલા ગયેલા.
હા, રસોઈ માટે સાથે આવેલા. તમને કેટલી ગોળી લાગી?
બે ગોળી લાગી મને.
હા, બંને હાથમાં લાગી.
એક બંને હાથમાં, એક આમાં લાગી, હાથ પર થઈ ગઈ, એક આમાં અહીંયા. બે ગોળી વાગી.
કેટલો સમય લગી આ બધી ફાયરિંગ ચાલતી?
કમસે કમ વધારે નહીં, 5 મિનિટ, 5 મિનિટ બી નહીં, એટલો બી નહીં, આ બધું અસર 2 મિનિટ કે 3 મિનિટમાં છાડાછાડ કલાક એ લોકો.
5 જ. હમ હમ. તો એ જયારે ફાયરિંગ કરતી હતી ત્યારે બસ તમારી ચાલતી હતી?
ચાલુ હતી, ચાલુ હતી. અમે 70-80ની સ્પીડ પર હતી અમારી ચાલુ ગાડીમાં ફાયરિંગ કરેલું એ લોકોએ.
અચ્છા, એટલે ચાલુ ગાડીમાં ફાયરિંગ? તો એ લોકો મોટરસાયકલ પર હતા કે?
નહીં, એ ત્રણ ઉભેલા હતા અને બે પછી એ લોકો ત્રણે ત્રણ પહેલા ફાયરિંગ કરીને એ ભાગી ગયા અને પેલા મોટરસાયકલ વાળા બે પછી આવ્યા.
હા. અચ્છા, તમે આગળ જઈને બસ ઊભી રાખી ત્યારે?
હા, બસ ઊભી રાખી ત્યારે ડ્રાઈવર પર એ લોકોએ ફાયરિંગ કર્યો, પણ ડ્રાઈવરે આમ નીચે નમી ગયો એટલે બચી ગયો.
હા. અચ્છા.
પેલા ભાઈને બીજા ભાઈને લાગી ગાડી ગોળી.
અચ્છા.
પછી એ લોકોએ દરવાજો ખોલીને અંદર આવવાની કોશિશ કરી, ત્યારે દરવાજો ક્લિન્ડર અને પેલો માલિક બંને જણે દરવાજો લોક કરી દીધો.
હમ
તે લોક કરવા પહેલા પેલા લાત મારી દીધી આતંકવાદીને.
હમ
લાત મારી તે નીચે પડી ગયો એટલે એને ગુસ્સો આવી ગયો છે. એટલે એણે પછી જ્યારે બસના પતરામાં નીચે ફાયરિંગ કર્યું, નીચે ફાયરિંગ કરી ત્યારે મેં તો પેલા ત્રણેય ફાયરિંગ કરી ત્યારે ઘાયલ થઈ ગયેલો.
હમ હમ
એટલે વચ્ચે સીટના વચમાં મેં તો પડી ગયેલો. પછી મારે એ હાથ કામ કરે ને એટલે વચ્ચે મેં સીધો લોહી બધું પેલા કાકીનું લોહી નીકળે એટલે બધું ખડાઈ ગયું મેં લોહીમાં.
હમ હમ.
હા, એટલે પછી એણે પછી નીચે પતરામાં ફાયરિંગ ચાલુ કર્યું. પતરામાં, હા, નીચેથી, હા, નહીં, સાઈડ કાચની નીચે, કાચના નીચે તેમાં એણે ફાયરિંગ ચાલુ કર્યું.
નીચેથી, બસના નીચેથી ફાયરિંગ? સાઈડમાંથી? હા, કાચના નીચે. હા,
ત્યારે એણે ડ્રાઈવર પાસે જ ઉભો રહીને ફાયરિંગ કરી. મારે છેલ્લે સુધી નહીં આવ્યો, નહીં તો છેલ્લે સુધી આવતા તો મને પાછી ગોળી લાગતે.
એટલે બસના અંદર આવી ગયેલો એ?
ના, અંદર નહીં, બહાર, બહારથી સાઈડ, બહારની સાઈડ, બહારની સાઈડ આવું કર્યું.
બહારની સાઈડ, બહારની સાઈડ.
પછી મિલિટરી જે બધા ઘાયલ થઈ ગયા એ લોકોને હોસ્પિટલમાં લઈ ગયા. પછી ત્યાંની બધી મિલિટરી અમને બહુ બિચારા લોકોએ સપોર્ટ કર્યો અમને, સારી એવી બહુ સપોર્ટ, એટલે બહુ સપોર્ટ કર્યો. પછી મને વધારે એ થયું એટલે મને એ લોકોના મિલિટરીના હોસ્પિટલ હતું કેમ્પમાં, એમાં મને લઈ ગયા. રાત્રે 1-2 વાગે જેવા લઈ ગયેલા, 1 વાગે જેવા.
પછી ત્યાં જ ઓપરેશન મારું કર્યું, બંને હાથમાં, આમાં હાથમાં બંને, ત્યાં જ ઓપરેશન. ત્યાં ડૉક્ટર બી સારા હતા. અને ત્યાંના જે કાશ્મીરી સેવાદળના જે છોકરાઓ હતા 25-30 જણા, એ લોકોએ સાહેબ બહુ સેવામાં બહુ મદદ કરી અમને. આપણા જેટલા બી ઘાયલ થયેલા તે લોકોને બધાને ત્યાં અમારું સગું કોઈ નહીં મળે ને, કોઈને બે જણને મૂકી દે, કોઈને ત્રણ જણને મૂકી દે. મેં જે રીતે એક જણ એકલો ગયેલો ત્યારે મારી સાથે 8-10 મિલિટરીઓ તે અંદર આવેલી મારી સાથે. ને આગળ પાછળ 4-5 ગાડી હતી ને વચમાં મારી એમ્બ્યુલન્સ, કદાચ રસ્તે પાછળ કંઈક હુમલો કરે એમ કરીને.
તકલીફ કઈ?
એટલે હોસ્પિટલ સુધી મને એ લોકો મૂકવા આવ્યા મિલિટરી. પછી 4-5 જણા મિલિટરી ત્યાં રહ્યા મારા સેવા માટે. અને પેલા કાશ્મીરી જે ત્યાંના જે વતની જે છોકરા લોકો જે ત્યાં એ લોકો સેવાદળ કરે તે સેવા આપે તે એ છોકરા મારે હાથે આખી રાત રહ્યા. મને કોઈ જાતની કઈ તકલીફ નહીં થવા દીધી.
તમને શું લાગે કે આ જે બસ તમારી પંચર પડી, રોકાઈ ગઈ, એના કારણે આ હુમલો થયો હોય?
સાહેબ, મને એવું લાગે, કારણ કે અમે જ્યારે નીકળ્યા ને ત્યારે અમારી પાછળ આગળ પાછળ કોઈ મિલિટરી નથી.
હમ
હા, નહીં તો એ આગળ ચાલી ગયેલા એ લોકો.
હમ
આગળ જ્યારે અમારી આગળ બસ નીકળી ને બીજા સાધન નીકળે, એ લોકો ખાતે નીકળી ગયેલા.
કેટલી ગાડી હતી જ્યારે તમે શરૂઆતમાં નીકળેલા ત્યારે મિલિટરીની?
એટલે ઘણી બધી હતી, ઘણી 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 હતી.
ઘણી બધી ગાડી સાથે હતી. તમારામાં તમે જ્યાં તમે ટૂર પર ગયેલા એમાં કેટલા લોકો ઘાયલ થયા? કંઈક તમને?
30એક જણા ઘાયલ થઈ ગયેલા, 25-30 જણા, અને 7 જણા ડેથ થઈ.
25થી 7 જણાની ડેથ, બાકી બીજા બધાને સારા છે.
બીજા બધા સારા છે, સારા છે.